નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનો આજની આ લેટેસ્ટ અપડેટની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ બોર્ડ પ્રેક્ટિકલ પરીક્ષા બે હજાર પચીસ, ધોરણ બાર સાયન્સ બોર્ડ પ્રેક્ટિકલ પરીક્ષા બે હજાર પચીસ, જેની હોલ ટિકિટ આવી ચૂકી છે. તો આજના સેશનની અંદર આપણે પરિપત્ર જોઈએ કે તમારી પ્રેક્ટિકલ એક્ઝામ ક્યારથી શરૂ થવાની છે, હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ થશે અને આ પ્રેક્ટિકલ એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી. તો આ તાજેતરનો પરિપત્ર છે જે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મુકાઈ ચૂક્યો છે. અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રી, શિક્ષકશ્રી, વહીવટ કર્મચારી, વાલી તથા વિદ્યાર્થીઓને જણાવવાનું કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષા જે છ બે બે હજાર પચીસ થી શરૂ થવાની છે. એટલે કે આવતી છ તારીખથી તમારી પ્રેક્ટિકલ એક્ઝામ શરૂ થાય છે, જેની હોલ ટિકિટ આજથી એટલે કે તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ થી બોર્ડની website S C I P R A C dot G S E B H T dot in અથવા તો G S E B H T dot in અથવા આપણી જાણીતી વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પરથી શાળા દ્વારા શાળા દ્વારા શાળાનો ઇન્ડેક્સ નંબર તથા શાળાનો નોંધાયેલ મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી દ્વારા લોગિન કરી ડાઉનલોડ કરી શકાશે. એનો મતલબ ફિક્સ થઈ ગયો કે સ્કૂલ દ્વારા આ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે, વિદ્યાર્થી જાતે ડાઉનલોડ કરી શકશે નહીં. આગળ વાત કરીએ, હોલ ટિકિટની પ્રિન્ટ કાઢી વિદ્યાર્થીના ફેબ્રુઆરી બે હજાર પચીસ પરીક્ષાના આવેદનપત્ર મુજબ વિષય અને માધ્યમોની ખરાઈ કરી લેવાની. એનો મતલબ કે જેને બાયોલોજી છે એને કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી અને જેને મેથ્સ છે એને કેમેસ્ટ્રી, ફિઝિક્સની પ્રેક્ટિકલ એક્ઝામ હશે. પરીક્ષાર્થીના વર્ગ શિક્ષકની સહી તેમજ નિયત જગ્યાએ આચાર્યના સહી સિક્કા કરી અને વિદ્યાર્થીઓને આપવાની રહેશે. બરાબર છે. પ્રવેશપત્ર હોલ ટિકિટ સાથે ઓનલાઈન મૂકવામાં આવેલ પ્રવેશપત્ર વિતરણ યાદીની પ્રિન્ટ કાઢી પરીક્ષાર્થીને પ્રવેશપત્ર આપ્યા બદલની સહી વિદ્યાર્થી પાસેથી લેવામાં આવશે. મતલબ વિદ્યાર્થી મિત્રો, એવું કહેવામાં આગે આવે છે કે આજથી સ્કૂલ દ્વારા પ્રેક્ટિકલ એક્ઝામની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. એની પ્રિન્ટ કાઢી તમારું નામ જે છે એ, તમારા જે તે વિષય છે એની ખરાઈ એટલે કે ચકાસણી કરી વર્ગ શિક્ષકની સાઇન થશે, સ્કૂલના સહી સિક્કા લાગશે અને તમને હોલ ટિકિટ આપશે. તમને હોલ ટિકિટ આપે છે એ બદલ તમારી પાસેથી પણ એક સાઇન લેશે કે તમે હોલ ટિકિટ શાળાએથી લઈ લીધી છે. તો વિદ્યાર્થીઓ, ફાઇનલી હોલ ટિકિટ આવી ચૂકી છે. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે સર, પ્રેક્ટિકલ એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી? ટેન્શન બિલકુલ લેવાનું નથી. સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીની વિશ્વાસપાત્ર સંસ્થા Chemistry by Nimesh Sir YouTube channel open કરવાની. યુટ્યુબ ઓપન કરીને લખવાનું કેમેસ્ટ્રી બાય નિમેશ સર, આપણી યુટ્યુબ ચેનલ આવશે, એને ઓપન કરવાની. અહીંયા હોમ સેક્શન, પહેલા જ સેક્શન હોમની અંદર જ તમારે થોડુંક સ્ક્રોલ કરવાનું.
તમે સ્ક્રોલ કરશો તમારા મોબાઈલની સ્ક્રીનને અને લખ્યું હશે, જો, ફિઝિક્સ પ્રેક્ટિકલ ક્લાસ ટ્વેલ્વ, બારમા ધોરણના ફિઝિક્સના બધા પ્રેક્ટિકલ, ચૌદે ચૌદ પ્રેક્ટિકલ આની અંદર આવી ગયા છે. ત્યાર પછી કેમેસ્ટ્રીના પ્રેક્ટિકલ અહીંયા આવી ગયા છે અને બાયોલોજીના પ્રેક્ટિકલ પણ અહીંયા ઓલરેડી આપણી ચેનલ પર મૂકેલા છે. અને માત્ર પ્રેક્ટિકલ નહીં, પ્રેક્ટિકલ કેવી રીતે કરવો એ કરીને બતાવ્યું છે. ખાલી ઇન્ફોર્મેશન નથી, પ્રેક્ટિકલ કેવી રીતે કરવાનો છે એ પણ બતાવ્યું છે. ત્યારબાદ પ્રેક્ટિકલ એક્ઝામ આપવા જાવ ત્યારે કઈ કઈ વસ્તુ સાથે લઈને જવાની છે, વાયવામાં કેવા સવાલો પૂછાય, આ દરેકે દરેક ઇન્ફોર્મેશન આ વિડીયોની અંદર છે. તો આ વિડીયોને જોઈ ગેરંટી આપું છું કે તમે ચોક્કસ કોમેન્ટ કરશો કે સાહેબ, તમારી ચેનલ ઉપરથી પ્રેક્ટિકલના વીડિયો જોઈ અમને સંપૂર્ણ ખ્યાલ આવી ચૂક્યો છે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરશો એની ગેરંટી આપું છું. પ્રેક્ટિકલના વીડિયો જોવાના, તમને એમ લાગે ખરેખર ફાયદારૂપ છે તો તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન ઓન કરી દેવાનું છે, કેમ કે હજી કન્ટિન્યુ સેશનો તમને આપણી ચેનલ પર મળતા રહેશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, નીટ બે હજાર પચીસની તૈયારી કરવા ઈચ્છતા હોય તો એનો ક્રેશ કોર્સ જે છે, નીટ બે હજાર પચીસ માટેનો ક્રેશ કોર્સ પણ આપણે ત્યાં અવેલેબલ છે. નીટ બે હજાર પચીસની તૈયારી કરવા માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, અપડેટ કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દો. તમારા મિત્રો સુધી પણ શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન ઓન કરી દો, જેથી દરેકે દરેક અપડેટ સમયસર તમને મળતી રહે. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.